નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. ભુજ નગરપાલિકાએ જ્યુબિલી સર્કલ પાસે લાઇન માટે ખોદકામ કરતા વીજ વિભાગના કેબલને ક્ષતિ પહોંચી, હજારો વીજ ગ્રાહકોએ મુશ્કેલી ભોગવી. આજે વીજ વિભાગે છપ્પન લોકો સાથે સવારના છ વાગ્યાથી યુદ્ધના ધોરણે લાલન કોલેજ ફીડર મેન્ટેનન્સ કર્યો. કચ્છમાં પ્રથમ વખત નવી ટેકનોલોજીનો ઉપયોગ થયો. ભુજ શહેરમાં વીજ વિભાગ સામે ગ્રાહકોની ફરિયાદોને ધ્યાનમાં લઈ આજે લાલન કોલેજ ફીડરનું ખાસ છપ્પન કર્મચારીઓ વગેરેએ યુદ્ધના ધોરણે મેન્ટેનન્સની કામગીરી કરી હતી. ગઈકાલે નગરપાલિકાએ જ્યુબિલી સર્કલ પાસે વીજ વિભાગના કેબલને પાણી કે ગટરની લાઇન રિપેર કરતા ખોદકામ સમયે ડેમેજ કરતા વીજળી સંબંધે લાલન કોલેજ વિસ્તારના ગ્રાહકો હેરાન થયા હતા અને વીજ વિભાગે ગ્રાહકોને પાવર મળે તે માટે બીજા ફીડર, ત્રીજા ફીડર વગેરે ઉપરથી પાવર આપવા પ્રયત્ન કર્યો, પણ લોડ વધવાથી શક્ય બનેલ નહીં. તેથી વીજ વિભાગે જ્યુબિલી સર્કલમાં સામસામે બે નવા પોલ ઊભા કરી અંડરગ્રાઉન્ડને બદલે ઉપરથી એચટી લાઇન ખેંચી છે. સાથે સાથે છપ્પન માણસો દ્વારા આ ફીડરનું યુદ્ધના ધોરણે સમારકામ કર્યું હતું. રાજકોટથી આવેલા અધિક્ષક ઇજનેરે રાજકોટમાં સફળ થયેલ ટેકનોલોજીને પ્રથમ વખત કચ્છમાં અને ભુજમાં અપનાવી છે, જેમાં વીજ પાવરને જોડવા વીજ કંડક્ટરનો ઉપયોગ કર્યો છે. શું છે આ નાનકડું સાધન? સાથે સાથે જોઈ શકાય છે કે લાલન કોલેજના ટીસી ઉપર લાલ રંગના સાધન ટોપી અથવા જેને બૂટ કહેવાય છે તે ટીસી ઉપરથી એચટીમાં જતા કનેક્શન ઉપર પહેરાવેલ છે, જેથી વરસાદમાં ટીસીને રક્ષણ મળે.
આજે છપ્પન જેટલા મજૂરો કર્મચારીઓ સાથે ખુદ અધિક્ષક ઇજનેર, કાર્યપાલક ઇજનેરો તથા નાયબ અને જુનિયર ઇજનેરોનો કાફલો ફિલ્ડમાં ઉતરી કામગીરી કરાવી હતી, જેથી લાલન ફીડરના મોટાભાગના વીજ પ્રશ્નો ઉકેલાઈ ગયા છે. સાથે સાથે નાની નાની કેપેસિટીના સાત જેટલા ટીસી બદલી મોટી કેપેસિટીના ટીસી ફિટ કરતા આ ફીડરમાં લો વોલ્ટેજનો પ્રશ્ન ઉકેલાઈ જશે. પીજીવીસીએલના એમડી પ્રીતિ શર્મા ખુદ ભુજના પ્રશ્નો જાણવા ફિલ્ડમાં આવ્યા હતા અને ઘણા આદેશો આપ્યા હતા. આજની કામગીરી સંદર્ભે અધિક્ષક ઇજનેર રાઠોડે વિસ્તૃત વાત કરી.
આપણે ભુજ શહેર વિસ્તારમાં આ છેલ્લા અઠવાડિયાથી જે વારંવાર વીજળીના પ્રશ્નો ઉદ્ભવે છે, એના કારણે જે ભુજ શહેરના લોકો હેરાન થાય છે અને એના નિવારણ અર્થે અમે આજરોજ અમારા એમડી મેડમની ડાયરેક્ટિવ હેઠળ આ એલન કેવી લાલન ફીડર, અર્બન ફીડર કે જેમાં આજે માસ મેન્ટેનન્સનું અમે આયોજન કર્યું છે. એમાં અમારી ડિપાર્ટમેન્ટના છત્રીસ માણસો અને કોન્ટ્રાક્ટરના વીસ માણસો, એમ કરીને ટોટલ છપ્પન માણસો મારફત આ ઇલન કેવી લાલન ફીડરના તમામ ટ્રાન્સફોર્મરમાં અમે એલટી સાઈડ અને ઇલેવન કે બંને સાઈડ વર્ટિકલ બૂટ કે જે આપણે ભુજ શહેરમાં પહેલીવાર લગાડી રહ્યા છે. અને જે વેજ કનેક્ટ, જે જે સાદા જમ્પરને બદલે વેજ કનેક્ટર થ્રુ અમે નવા જમ્પરનું કામ કરાવીએ છે. આ વેજ કનેક્ટર થ્રુ જમ્પર કરવાથી જમ્પર એકદમ મજબૂત થાય છે, જમ્પર કરવાનો સમય પણ ઘટી જાય છે, જેથી વીજ પુરવઠો ઝડપથી પુરવઠો થઈ શકે છે. અને આજે વર્ટિકલ બૂટ બંને સાઈડ લગાડવાથી જે ટ્રાન્સફોર્મરની અંદર જે મોઇશ્ચર જે ઇંગ્રેન્સ થાય છે તો એ મોઇશ્ચર પણ ટ્રાન્સફોર્મરની અંદર ન જાય અને ટ્રાન્સફોર્મરની આયુષ્ય વધારે, એટલે જેથી આપણે વીજ વિક્ષેપમાં ઘટી શકે. એ લાલ જે છે એ વર્ટિકલ બૂટ કહેવાય, જેમાં આગળના ભાગે જે તમને ત્રણ ઊભા દેખાય છે એને ઇલેવન કેવી સાઈડ વર્ટિકલ બૂટ કહેવાય અને પાછળ જે નાની સાઈઝ એને એલટી સાઈડના વર્ટિકલ બૂટ કહેવાય. એના ઉપયોગથી ટ્રાન્સફોર્મરની અંદર મોઇશ્ચર કે પાણી વરસાદના સમયમાં અંદર ન જાય અને ટ્રાન્સફોર્મર ફેલ ન થાય અને વીજ વિક્ષેપ ન થાય. એના વીજ વિક્ષેપ નિવારવા માટે અમે આ કામગીરી કરી.
કચ્છમાં આ પ્રથમ વખત જ થઈ રહ્યું અને અગાઉ બધી જગ્યાએ સક્સેસ થયું.
આ પ્રથમ વખત થઈ રહ્યું છે. હા, અમે રાજકોટ શહેરમાં આવી રીતના ઘણા ટ્રાન્સફોર્મરમાં અમે લગાડ્યા અને બીજા શહેરોમાં પણ લગાડે છે અને આનું સારું પરિણામ મળે છે, એટલા માટે આપણે ભુજ શહેરમાં પણ આનો ઉપયોગ ચાલુ કર્યો છે.
ફોલ્ટની સંખ્યા ઘટશે ધીરે ધીરે.
ઘટશે, ચોક્કસ ઘટશે. હા, ધીરે ધીરે વન પહેલાં આપણે જે શહેર વિસ્તાર છે ભુજ શહેર એનું આપણે લેશું, પછી માંડવી શહેરમાં અમે કરવાના છે અને એ એના બાદ અમે જ્યોતિગ્રામમાં પણ તબક્કાવાર અમે કાર્યવાહી ચાલુ કરી છે. અને આજરોજ અમે ન માત્ર આ વેજ કનેક્ટર કે વર્ટિકલ પણ ટ્રી કટિંગ, જે આપણે જ્યુબિલી પાર્ક આગળ જે અંડરગ્રાઉન્ડ કેબલ જે ફેલ થયો હતો, હવે એ આ ચોમાસાના કારણે પાણી ભરાવાથી આ કેબલનું કામ હાલ શક્ય નથી, તો અમે એ અંડરગ્રાઉન્ડ કેબલના બદલે ઓવરહેડ કેબલ, એ ઓવરહેડ વાયર નાખી અને વીજ પુરવઠો જે લાલન ફીડરનો પુરવઠો કરવા માટેના પણ આજરોજ અમે વહેલી સવાર છ વાગ્યાથી આ કામગીરી કરી રહ્યા છે.
અને કેટલા માણસો રોક્યા છે?
અમે ટોટલ છપ્પન માણસો વત્તા ઉપરાંત અમારા દસ એન્જિનિયરો અને અમારા કાર્યપાલક ઇજનેર અને અમે પણ આનું સુપરવિઝન કરી રહ્યા છે.
આજે ટીસી પણ ઘણા બદલાયા છે, કેટલા બદલાયા?
હા, આજે સાત ટીસી, છ થી સાત ટીસી આપણે મોટા નાની કેપેસિટીમાંથી મોટી કેપેસિટીના આજરોજ કર્યા છે.
એને કારણે વોલ્ટેજનો પ્રોબ્લેમ ઘટે.
હા, એના કારણે જે જે અંડર વોલ્ટેજના જે પ્રશ્નો હતા લો વોલ્ટેજના, એ એનાથી ઓછા થઈ જશે. આજરોજ આ લાલન ફીડરનું એવી રીતના તબક્કાવાર અમે વન બાય વન બીજા ફીડરોનો પણ લેવાના છે. આજે બીજી તારીખે લાલન છે, તો ચોથી તારીખે આપણે ટાઈમ સ્ક્વેર ફીડરનું પણ રાખ્યું છે. એમાં આગળ આગળ બધા ફીડરનું એક પછી એક ચોમાસાના ઋતુને ધ્યાનમાં રાખી અને અમે કરવાના છે.
આ રીતે લાલન કોલેજ ફીડર બાદ તબક્કાવાર તમામ ફીડરોનું સચોટ અને કાયમી સમારકામ ચાલુ રહેશે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.